મોટાભાગના લોકો માટે ગણિત કંટાળાજનક વિષય હોય છે, પરંતુ સાબરકાંઠાના ઈડરના બડોલી ગામની હેલી પ્રજાપતિ માટે ગણિતનો વિષય જાણે કે રમત છે. 15 વર્ષીય હેલીએ ગણિતના સમીકરણોની મદદથી 200 વર્ષનું કેલેન્ડર યાદ રાખ્યું છે. હેલીને 200 વર્ષમાં કોઈ પણ તારીખે કયો વાર આવે એવો પ્રશ્ન પૂછવામાં આવે તો તે ગણતરીના સમયમાં જ ગણિતની વિશેષ પદ્ધતિનો ઉપયોગ કરી યોગ્ય જવાબ આપે છે.
મને મારા પપ્પામાંથી પ્રેરણા મળી. મારા પપ્પાને 100 વર્ષનું યાદ હતું, તો મને એમ થયું કે હું 200 વર્ષનું કરું, તો મને મારા પપ્પા પ્રેરણા મળી છે. એટલે હું 9 વર્ષની હતી, પાંચમામાં ભણતી હતી ત્યારે મેં 2009નું એક વર્ષનું યાદ રાખ્યું. પછી મેં 2, 3, 5, 10, 15, 20, 25, અત્યારે 50 ને 100, અત્યારે 200 વર્ષ સુધી હું પહોંચી ગઈ છું. અને આગળ મને 500 વર્ષનું કેલેન્ડર યાદ રાખી અને લિમ્કા બુકમાં નામ લખાવવાની ઈચ્છા છે.
હેલીને કેલેન્ડર યાદ રાખવાની પ્રેરણા તેમના પિતા બેચરભાઈ પાસેથી મળી છે. બેચરભાઈ ભુજના મામુઆરા ગામે શિક્ષક તરીકે કાર્યરત હતા. હેલી પણ હાલ મામુઆરા ગામમાં જ નવમા ધોરણમાં અભ્યાસ કરે છે. બેચરભાઈને પણ 100 વર્ષનું કેલેન્ડર કંઠસ્થ છે. હેલીની ઉંમર 5 વર્ષની હતી ત્યારથી જ પિતાએ તેમના શોખનું પુત્રીમાં આરોપણ કર્યું હતું.
અને પછી મેં એને શીખવાડ્યું. અત્યારે એને 200 વર્ષોનું મોઢે છે.
અને પ્રયત્ન કેટલો ચાલુ છે એનું કરવાનો આગળ?
અત્યારે 500 વર્ષોનું કેલેન્ડર મોઢે કરે છે, કે આમ આગામી લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ લખાવવું છે.
હેલી પ્રજાપતિ 200 વર્ષનું કેલેન્ડર કંઠસ્થ કરવાની સિદ્ધિને લઈને લિમ્કા બુકમાં નામ નોંધાવવાની તૈયારી કરી રહી છે. તેણે આટલેથી જ સંતોષ ન માનતા 1000 વર્ષનું કેલેન્ડર કંઠસ્થ કરવાનું મન બનાવ્યું છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.